નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ સોમનાથ બાયપાસ પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દરોડો પાડ્યો છે, જે અંતર્ગત સ્પાની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કર્યો છે. ગીર સોમનાથના વેરાવળ સોમનાથ બાયપાસ પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દરોડો પાડ્યો છે, જે અંતર્ગત સ્પાની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. SOG દ્વારા બાતમી મળતા ડમી ગ્રાહક મોકલી ઓપરેશન પાર પાડ્યું છે. The heaven family spa પર એસઓજીનો દરોડો પડ્યો હતો, જેમાં દરોડા દરમિયાન બે પરપ્રાંતીય યુવતીઓ પણ મળી આવી છે. હાલ સ્પા સંચાલક મુખ્તાર નૂર સુમરા વિરુદ્ધ હ્યુમન ટ્રાફિકિંગનો ગુનો નોંધવા તજવીજ હાથ ધરવામાં આવી છે. સોમનાથ બાયપાસ પર ભાડાના બિલ્ડિંગમાં આ સ્પાનું સેન્ટર ચલાવવામાં આવતું હતું, જે અંતર્ગત હવે એસઓજીએ વધુ કાર્યવાહી હાથ ધરી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.